નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ ઓગણત્રીસ છ બે હજાર પચીસ, વાર રવિવાર. આજે આપણે જાણવાના છીએ બોટાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તે પહેલાં અમારી આ કે કે માર્કેટ યાર્ડ ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, આજ ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું એકત્રીસો એંશીથી ઓગણચાલીસો પંચ્યાસી રૂપિયા, રાયડો એક હજાર પચાસથી તેરસો છત્રીસ રૂપિયા, એરંડા એક હજારથી એક હજાર રૂપિયા, ચણા નવસો એંશીથી એક હજાર નવ્વાણું રૂપિયા, મેથી છસોથી સાતસો પચાસ રૂપિયા, મગ બારસો એંશીથી ચૌદસો ત્રણ રૂપિયા, તુવેર આઠસો પાસઠથી અગિયારસો પાંચ રૂપિયા, ધાણા સાતસોથી અગિયારસો પંચાવન રૂપિયા, જુવાર સાતસો ઓગણએંશીથી પાંચસો ઓગણપચાસ રૂપિયા, બાજરી ત્રણસો ત્રીસથી ત્રણસો ત્રીસ રૂપિયા, તલ કાળા પંદરસો પચાસથી તેત્રીસો પચાસ રૂપિયા, તલ સફેદ અગિયારસોથી છવ્વીસો રૂપિયા, ઘઉં ટુકડા ચારસો પચાસથી પાંચસો છત્રીસ રૂપિયા, કપાસ તેરસો સિત્તેરથી સોળસો ચાલીસ રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ્સ અને સપોર્ટ જરૂર કરજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ સૌથી પહેલાં જાણવા મળે.